નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે એક હડકાયું કૂતરું સામાકાંઠા વિસ્તારમાં થયું હતું અને એના પંદર વીસ જેટલા કેસ સિવિલ હોસ્પિટલમાં આવ્યા છે. ત્યારે દર્દીઓ સાથે વાતચીત કરીએ કે કયા પ્રકારે આ ઘટના બની હતી.
માલતી.
જી, કે આ કયા વિસ્તારમાં ઘટના બની અને આ દીકરીને કેવી રીતે કૂતરું કરડ્યું?
નજરબાગ રેલવે સ્ટેશન, ગાંધી સોસાયટીમાં. જમીન આ હાલવા નીકળતા નીકળ્યા હતા તો પછી આ પાછળથી આવીને બટકું જ ભરી લીધું.
જી, અને સોસાયટીમાં કેટલાક લોકોને કૂતરું કરડ્યું?
અત્યારે તો આટલા ત્રણ ચાર છીએ અમે, પછી તો અહીંયા કેસ તો ઘણાય હશે.
જી, અને આખા દિવસ દરમિયાન ઘણા કેસ હશે. જી.
હંસા મહેશભાઈ પરમાર.
જી, અને આપને આ કૂતરું કરડ્યું છે તો કે આ શેરીમાં કેટલા લોકોને કરડ્યું ને કેવી રીતે આ બની ઘટના બની?
મને એવી કાંઈ ખબર ન, હું રસ્તામાં હાલી જતી હતી અને રસ્તામાં એક ખૂણો હતો ને એ ખૂણામાંથી આવીને અચાનક પગમાં બચકું ભર્યું. હવે એ મૂકે નહીં, એ મૂકવાની કોશિશ કરવા રહું તો અહીંયા બચકું ભર્યું, અહીંયા મૂકે નહીં તો અહીંયા બચકું ભર્યું. મૂકવા હાટને બહુ કહ્યું, છેલ્લે આંગળામાં ને અહીંયા ને બધે કરડી ગયું.
જી, અને કેટલા લોકોને બીજાને કરડ્યું?
બીજા છોકરીને પાછળથી કરડ્યું હે, એ મને નથી ખબર કે ના.
જી, અને એ સિવાયના બીજા નથી ખબર ખ્યાલ? જણાવો, કયા વિસ્તારમાં?
મોહનભાઈ, લાલપર ગામ.
જી, અને આ કૂતરું તમને કરડ્યું ગયું તો કેવી રીતે કરડ્યું ગયું અને આશરે કેટલાક લોકોને કરડ્યું છે?
આશરે હું અહીંયા આવ્યો ત્યારે ત્રણ જણા હતા અને છેલ્લે રિપોર્ટ આવ્યો તેર જણાનો.
જી, કેવી રીતે આ ઘટના ઘટી?
હા, બરાબર. હું સામે બેઠો હતો બકા મારા ઘરના પગા ઓટલે, અને સામું આવીને સીધું બટકું જ ભરી લીધું.
જે આખો હાથનો પાટો બાંધ્યો એનું તો આટલું બધું કરડ્યું?
હા, લોચો જ કાઢી લીધો સાહેબ.